ખેગારજી, એ ખેગારજી, લા હેડો ખેડો ભાઈ.
હા ભાઈ, એ આયો આયો.
હવે તમારે મને હોમાં ફોન કરવા પડે.
ભાઈ નાવા રે, આમાં મોડું થઈ ગયું.
ખેગારજી, અત્યારે નવા ના રેવરાય. હોભળો મારી વાત, હવે કે બે દાડા જ રહ્યા છે અને બે દાડામાં આપણે બધે ફરી વળવું પડશે.
બાપુજી, તમારે કઈ વાત સાચી, પણ મારે તમને બધાને એક વાત કરવી છે.
વળી શું વાત લાયા છો?
કે પેલો હરિયો એ પહેલી વાર ઉભો રહ્યો ને તો એ ગામમાં પ્રચાર કરવા ગાડી લઈને ફરે અને આપણે હેડતા, એ સારું નહીં લાગતું.
હવે ખેગારજી, હોભળો મારી વાત કે આપણે એવો કોઈ આપણે દેખાડો કરવો નહીં.
બાપુજી, આપણે દેખાવ નહીં કરવો, પણ બે દાડા આપણે ઝડપી ફરી વળે ને એટલે આપણે ગમે તે સાધન કરીને ફરે.
કોઈ જાતન નહીં કરવું, આપણે આટલા દાડા નહીં ફરે.
હા
બાપુજી, એમ કે વાત સાચી છે આમ કે હજુ ખાસું અડધું ગામ બાકી બરોબર, અને બે દાડા નહીં ફરી વળે.
હા,
તો હોભળો મારી વાત કે આપણે ગાડી એને ગોળ લઈને ફરવું નહીં, આપણે રિક્ષા લાવી દઈએ.
તો
હા બરોબર.
હે
બરોબર છે.
આપણે તો એ ભલી, આપણે તો બિહારી ફેવરે એ ચાધન.
હા,
ગાડીમાં શું છે કે દેખાડો નજરે સડા આપી, રિક્ષામાં તો વાંધો ના આવે.
એ વાત સાચી. એ વાત જેવું લાગે થોડું.
હા,
તો રિક્ષા કોની બોલાવશે?
અરે આપણે પેલા ભાઈની બોલાવી દો, રોમાની.
હા
બાપુજી ફોન કરજો.
ખરેખર હરીબા, આ તો બોર મિલિંગ ખસતા જ નહીં ઝાલો જીતો.
અલ્યા ભાઈ, હોય એક તો દસ વગાડ્યા હોય નહીં.
તાણે ચૂંટણીમાં વળી આવું હતું હશે.
પણ ખરેખર ચોવીસ કલાક ભાઈ પાણી જ પાણી ભાઈ.
આમ ફૂમતા કાકા, આ માઇક તમે કેમ લીધું?
હે
હું બોલ્યો.
ના ભાઈ, મારે બોલવાનું છે, હું ખાલી બોલવું હતું હતું ખાલી એમ. બોલો
બોલો તાણી.
સાંભળો સાંભળો સાંભળો, તમારો વોટ હરિભાઈને આવ્યો અને હરિભાઈનું નિશાન છે પોપટ પોપટ પોપટ. તો તમારું કિંમતી વોટ આપી અને અપાવી હરિભાઈને વિજય બનાવો.
એટલે બધો પ્રચાર વન વે કરવાનો છે.
હા, આ તો ખાલી મુઈ ને સેમ્પલ આવ્યું.
પ્રેક્ટિસ કરી એને.
વાહ ભાઈ વાહ, ભૂમતા કા જબ્બર આઈડિયા લાયા છો.
પોણી બધા છોડી મેલ્યું.
હવ.
હા તો હેડો તાણ, બેહી દો ગાડીમાં હેડો.
ઓવે.
તો ફૂમતા કાકા, તમે તો બેસી જાઓ મારે.
અરે અહીંયા જ બેસો તાણી.
ઓ ફૂમતા કાકા, રસ્તા હારા નહીં, પકડી બેસજો પાછા.
ઓવે.
ખાલી તમે જુઓ ગામમાં જઈને પ્રચાર કેવી રીતના કરું છું એ તમે જુઓ ખાલી આખું.
ઓવે ફૂમતા કાકા, પેલાનું પત્તું કપાઈ જવું જોવે.
હા, નવીનતા લાવ્યો છું આખી, તમે ખાલી જુઓ. તમે જવા દો હટો ખાલી.
ઓય આમ ફૂમતા કાકા વાત કહું, તમને એક વાતની ખબર છે?
હા, શું?
કડવાજી ની આપણે જ્યાં તા, કડવેજીએ શું કીધું?
હવે મને ખબર છે.
પોઈન્ટ જબર માર્યો તો ખેગારજી, ખબર છે ને?
હવે હવે ખબર છે.
શોખન ખવડાવવા ફરતા હેડી છે.
હા તો પણ કડવેજી હોમે એવો જવાબ આલ્યો તો.
હવે હવે
ભાઈ કડવાજી જવાબ બંધ ખબર હોય જેવો તેવો ના ઝીલી કે.
હા,
લોખંડ ને લોખંડ જ ભીટકાનું છે.
હા
લો હટજો હરીબા, બેસી જાજો. લાલાજી બેસી જાઓ, હડો.
હું બોલું?
બોલો બોલો.
ચાલુ કરો.
સાંભળો સાંભળો સાંભળો, તમારો વોટ હરિભાઈને આવ્યો અને હરિભાઈનું નિશાન છે પોપટ પોપટ પોપટ. તો તમારું કિંમતી વોટ આપી અને અપાવી હરિભાઈને વિજય બનાવો.
બસ.
હલો.
હા મફુજી, કુકર તો હું લાયો પણ ઓને બોધવું છો.
હા, હવે ખેગારજી હોભળો મારી વાત કે કુકર તમારું નિશાન છે અને બોધાય નહીં, તમારા માથા ઉપર રાખો.
હા, તો માથા ઉપર?
હા, એટલે તમારે છે ને વોટ માંગવાના છે એટલે શોભા તમારા ગામમાં વધારે.
બાપુજી માથા ઉપર તો ના રે, પડતું થાય જો, પડતું થાય હે.
હે ખેગારજી, અત્યારથી પડતું કરશો તો પછી મેળ આવશે?
હા, પડતું નહીં કરવાનું તાણી.
હે તો પછી તાણે. અને હું શું કહું છું કે ગોળનો રવો બીજો નહીં પડ્યો તો જોક તાણ તમારી જીભ જઈને ભૂખેડતા આવો,
હા, પડ્યો હે? ચમ જીભ?
ગલી થઈ જાય ગામમાં. આ તો હોભળો મારી વાત કે વોટ માંગવા જવાનું છે ને પબ્લિક ને ગલી જીભ હોય ને એટલે મેઠા જ વધારે વધે.
ઈ વાત તમારે કેવી સાચી, પણ એની આપણે જરૂર નહીં.
હા, ચલ
મારી જીભ અમે બહુ મેઠી, એ તો આખા ગોમને ખબર હે.
એવું છે ને, સારું સારું.
તાણી
ભૂપતજી, એક વાર નું બોલી તો જો.
હલો, સાંભળો સાંભળો સાંભળો, આપણો કિંમતી અને અમૂલ્ય વોટ કુકરમાં, કુકરમાં વોટ આપશો એટલે આપણા ખેગારજી વિજેતા થશે, જે જૂના સરપંચ છે. આપણો કિંમતી અને અમૂલ્ય વોટ કુકરમાં.
કમ્પ્લીટ.
ભૂપતજી, એમ નહીં યાર, તમારો કિંમતી વોટ આપી અને અપાવી વિજય બનાવો.
હા,
હા હા, એ બધું તો આગળ આગળ હેડ્યું જાય ને.
હા, એ તો ધારા ખુલશે.
હા
હા, હડો આપણે જલ્દી કરો, મોડું નહીં કરવું.
હાલો મફુજી, બેસી ગયો.
હલો, સાંભળો સાંભળો સાંભળો, આપનો કિંમતી અમૂલ્ય વોટ આપી અપાવી ખેગારજીને વિજય બનાવો. સાંભળો સાંભળો સાંભળો
હરિભાઈને વોટ આલજો તો તમે હારો રોડ પાડજો મારા ભાઈઓ. હરિભાઈના રાજમોને છે. અને જો મામાને વોટ આલજો તો નવરા ખાનામાં તમે ભરજો મારા ભાઈઓ. મામાના રાજમાં કાળો કેર છે.
સાંભળો સાંભળો સાંભળો, આપણો કિંમતી વોટ કુકરમાં આપી અપાવી અને ખેગારજીને વિજય બનાવો. સાંભળો સાંભળો સાંભળો, આપણો કિંમતી વોટ કુકરમાં.
પોપટ જોઈને તારી પોજરું ગળાયું, પોજરું ગળાયું લવડિયા.
હરીભાઈની બોલી મને મીઠી મીઠી લાગે, હરીભાઈની બોલી મને મીઠી મીઠી લાગે. તમારું વાત પોપટને આવ્યો, પોપટને આવ્યો તો પોપટ તમને આધાર ઉડાડશે.
સાંભળો, ખેગારજીની પાઘડી લાલ, વોટ આપશો તો થશો માલામાલ. સાંભળો સાંભળો સાંભળો.
હરીભાઈની મોજ આવ્યો તો તમે હારો રોડ પાડજો મારા ભાઈઓ, હરીભાઈના રાજમોને છે. અને જો મામાને વોટ આલજો તો નવરા ખાતામાં તમે ભરજો મારા ભાઈઓ, મામાના રાજમો કારો કેર છે.
સાંભળો સાંભળો સાંભળો, આપણો કિંમતી વોટ કુકરમાં આપી અપાવી અને ખેગારજીને વિજય બનાવો. સાંભળો સાંભળો સાંભળો.
સાંભળો સાંભળો સાંભળો, તમારો વોટ હરિભાઈને આવ્યો અને હરિભાઈનું નિશાન છે પોપટ પોપટ પોપટ. તો તમારું કિંમતી વોટ આપી અને અપાવી હરિભાઈને વિજય બનાવો.
ખેગારજીને વોટ આપો અને ખેગારજીને વિજય બનાવો. એમનું નિશાન છે કુકર. ચાલો ચાલો ચાલો, આપણો કિંમતી અમૂલ્ય વોટ આપીને ખેગારજીને વિજય બનાવો. ચાલો ચાલો ચાલો.
હલો ખેગારજી હોય તો ખરેખર વોટિંગ નો ઢગલો થઈ ગયો. જો આટલા બધા વોટિંગ આવે તો સતત ખેગારજી આયેલા જ છે. અને તમારી અભળીઓ ચેક કરજો, જો કુકર ના હોય તો ખેગારજી લઈ આવશે, પણ ખેગારજીને કુકર નો વોટ આપજો.
હા
લો સરપંચ, તમે બે શબ્દ કહો. આ થઈ રહ્યા છો ભલા આદમી.
અલ્યા ભાઈ, મારે પ્રચાર કરવાનો ના હોય, કેવું પડે.
તાણી
મારે તો વધારે કોઈ કેવું નહીં. જેમ તઈ સિટીમાં ખીચડી તૈયાર, એમ એક અરજીમાં કોમ તૈયાર.
બરોબર.
હા લો ભરતજી, તમે બે શબ્દ બોલો.
અલા ભાઈ, ખેગારજી આવશે તો પેલા તો રોડ જ બનાવી જાય.
હા,
ભુવજી, આપણા ગામમાં બહુ ખાડા છે.
સાચી વાત છે.
ડિસ્કો રોડ આપણા વહાપુરમાં એવા બની છે, તમે તાર ચિંતા ના કરતા. ને દર મહિનામાં એક વખત પાવડર મચ્છરનો નાખવામાં આવશે. વોટિંગ જરૂરથી આપજો.
લો
લહડો,
હડો હવે
આપણો કિંમતી અમૂલ્ય વોટ ખેગારજીને આપો અને વિજય બનાવો.
વોટ આવી ગયો પાછા કુકરમાં.
કુકરમાં કુકરમાં.
કુકર.
ચલો ચલો, જઈ દો. આપણો કિંમતી અમૂલ્ય વોટ આપી ખેગારજીને વિજય બનાવો.
હરિભાઈને મોજ આવ્યો તો તમે હારો રોડ પાડજો મારા ભાઈઓ, હરિભાઈના રાજમોને છે. અને જો મામાને વોટ આલશો તો નવરા ખાતામાં તમે ભરશો. મારા ભાઈઓ, મામાના રાજમાં કાળો કેર છે.
સાંભળો, ખેગારજીની પાઘડી લાલ, વોટ આપશો તો થશો માલામાલ. સાંભળો સાંભળો સાંભળો
પોપટ જોડે તારી પોજરું ગળાયું, પોજરું ગળાયું લાવડિયા. હરિભાઈની બોલી મને મીઠી મીઠી લાગે, હરિભાઈની બોલી મને મીઠી મીઠી લાગે. તમારું વાત પોપટ આવ્યો.
સાંભળો સાંભળો સાંભળો. આપણો કિંમતી વોટ કુકરમાં આપી અપાવી અને ખેગારજીને વિજય બનાવો. સાંભળો સાંભળો સાંભળો. આપણો કિંમતી વોટ કુકરમાં, ખેગારજીની પાઘડી લાલ, વોટ આપશો તો થશો માલામાલ. સાંભળો સાંભળો સાંભળો. આપણો કિંમતી વોટ કુકરમાં. સાંભળો સાંભળો સાંભળો.
હરિભાઈને વોટ આલશો તો તમે હારો રોડ પાડશો. મારા ભાઈઓ, હરિભાઈના રાજમાં છે. અને જો મામાને વોટ આલશો તો નવરા ખાતામાં તમે ભરશો. મારા ભાઈઓ, મામાના રાજમાં કાળો કેર છે. સાંભળો સાંભળો સાંભળો, તમારો વોટ હરિભાઈને આવ્યો.
લો સરપંચ.
ભૂપતજી ના લો.
ખરેખર બાપુજી મજા આવી ગઈ હોમ પ્રચારમાં.
મજા આવી ગઈ.
સાંભળો સાંભળો સાંભળો, જો તમે કુકરમાં વોટ આલશો તો મોમો કુકરની જેમ સિસોટીઓ જોગાડશે. અને હા, જો તમે તમારો વોટ હરિભાઈ
એ
તું તું નો આડ વચ્ચે
અલ્યા એ
તમારે પ્રચાર કરવાના છે.
અલ્યા એ હાય હાય એ ખેગારજી, એ ફૂમતા અલ્યા હાય હાય, લાવશો મફુજી ધોકો ગાઢો કોણ તો?
હા, જોમી ચૂંટણી જોમી, ખરેખર
તું
જોમી જોમી ચૂંટણી જોમી. સરપંચ આવી ગયા, સરપંચમાં આવી ગયા.
અરે જોમી નહીં
એ અલ્યા શાંતિ રાખો.
એમ નહીં, શરૂઆત કને કરી? શરૂઆત કને કરી? શરૂઆત
ખેગારજી,
શરૂઆત કરી પણ આ
તમે કરી જાઓ. હું શરૂઆત કરી? મારું નામ તો લીધું, મોહમ્મદ એમ કીધું મને.
હા, શું થાય છે?
હા,
ફૂમતા એ એ ગભાડો તું
ખેગારજી,
એટલી ઘણા મોહન રાખ, શાંતિ રાખો.
લડવા દો મફુજી, લડવા દો બરોબર.
એ મફુજી
લડવા દો, ઘડીક લડવા દો, લડવા દો. હવે અમે અમે આબરૂ ખોવરાયું હોય ને ગોમ વચ્ચે હોય.
પણ તમે ચો લડ્યા, ચો આઈને ઊભા થયા.
હા, બરાબર, લડવા દો.
એ એ ફૂમતા કા અલ્યા અલ્યા એ અલ્યા એ અલ્યા પેલા સરપંચ લડ્યા.
ભાઈ લાવજે, છોડજે લ્યા.
એ ના, શાંતિ રાખો હરીભાઈ.
ભાજી નાખું આને હું.
અલા જા જા, સોની મોની હેડે વાત કરી.
છે શું તારે બાદી ચમ
એ હરીભાઈ, ઓ સરપંચ,
અલા ભાજી નાખશો, અડવાની વાત તું હમણાં.
અલ્યા એ બે ના ઓક્સી, શાંતિ રાખો.
કના વાગથી કના વાગથી
હા, તમારે તાર મોમો મોમો ના કરાય.
તાણી
કને મામો કીધું?
તારું પૂછો હોય,
શું કીધું ફૂમતા કાકા?
એ બધું બરોબર છે બધું.
પૂછો.
બરોબર નહીં હમણાં.
ફૂમતા કાકા
એ
અલ્યા, કહું છું અમને ભાજેલા પડ્યા છો અમને સરપંચ હોય એટલે વળી.
ભરતજી તમે આગળ રહેજો.
એ બંધ થઈ તો કેના કમળો વેટાડ્યો હમણાં એક.
પછી હમણાં આવજો. બાપુજી હોય કોક સમજાવો.
એ કાકા, ચૂંટણી આવીને જતી રહે, ખોટું શું કરવા હમણાં?
તું બંધ થાકી ના કે હમણાં તારે
એ ભૂપતજી કાબુમાં હોય.
એ પોપટ બંધા.
શું છે? આલા હેડ હેડ ના કે હમણાં ભાજી નાખો હોય હમણાં.
ખેગારજી,
શાંતિ રાખો કે લ્યા. એ મફુજી, હવે વાયન એક વસ્તુ કરો, આ પ્રચાર બંધ કરાવો આજથી. આ ના ચાલે બધું.
ના ના, પણ જગ્યા જબ.
કનો પ્રચાર?
બધાનો બેન હોય,
હા,
અરે કોઈની કોઈની તાકાત નથી બનતી.
બેન આજથી પ્રચાર બંધ
ના, ઉભા રહો, ઉભા રહો. પ્રચાર બંધ કરવો છે, પણ જો ભાઈ તમારી રિક્ષા ચો ગામમાં પાડીને.
હોય.
અરે નેકળ છે સો ટકા નેકળ છે.
અરે
અરે રિક્ષાના ટાયરની તારી પાસે ચોકી વાત છે.
એમ નહીં, શરૂઆત તમે કરી, અમે નહીં કરી.
ઓ ખેગારજી,
જો આપણે મારી વાત, જેની રિક્ષા નીકળે, ગાડી નીકળે, બરોબર, પણ એલા ફેર ગામમાં ગમે તે દેખાય એના ઉપર અમે કેસ ઠોચી દો. આ તમને કહી દીધું.
એલાર કાયદેસરનો કેસ થાય. આ ચૂંટણી હવે લડાય નહીં.
માફુજી, મારી વાત સાંભળો, કેસ ભલે કરો, પણ જો ખેગારજીની રિક્ષા કે તમારી રિક્ષા ચો ગામમાં દેખાણી તો પછી અમે સીધો કેસ ઠોકશે પછી.
હા હા, તે ખેગાજીની રિક્ષા તમે ભાડો, તમે તાર પકડીને અમારે ફાઇન લઈને આવજો.
માફુજી હોય કણ પોલીસ જ બેહાડ્યો,
કોઈ નહીં આવે, સીધા પોલીસ સ્ટેશન જાવ પછી.
ના રે, હવે ગામમાં પોલીસ ઉતારવી છે ને.
ગામમાં જ પોલીસ ઉતારવી છે હવે.
જેમ કે તમે ચૂંટણી લડવાનું ઓછું કરો છો ને સરપંચ લડવાનું વધારે રાખો.
હા, તો આચાર સંહિતા
ગામમાં તમને હાલ પોલીસ ઉતરો, તમને
હવે
વાપરો વાપરો.
વાયકણ આવ્યો તો હમણાં.
હા મને
આજ જ મુન મફુજી બેઠા હતા અને આચાર સંહિતા લગાઈ દેવી છે વાયકણ આ ગામમાં. હવે વાર રાખો તમે.
હારું હારું, આચાર સંહિતા લગાવો, પણ ચોય પછી રાતની ચોય મીટિંગ ના થવી જોઈએ.
અરે ચોય ના થાય, ચોય ના થાય.
હડો હરીભાઈ, હડો.
હવે હવે જીધા ચૂંટણી.
ચૂંટણી કરવી જ નહીં ને હવે આપણે સરપંચ રાખવો જ નહીં, સરપંચ રાખવા જ નહીં.
હા,
તમને બે મેકન ચૂંટણી લડવા દેવા નહીં.
શું કરવા એ આને ફોરમ પાછું કહેતા હો?
ના રે ના,
હે
એ પોપટ તું ખેંચી લે, તારી ઓગમેન્ટ નહીં
આ હરીભા તો ઉભા રહે એવું કરવા.
બસ હવે સરપંચ
સરપંચ બનવાની. હેડે
હેડ હેડ હેડ
ભાઈ, એ
ભાઈ,
લગાવ ફરેલા છે માથાના પરથી.
નીકળવાનું કરો ફૂમતા કાલો.
હવે હાફ ફેરવી નાખશો હમણાં.
હા, પછી ફરેલા હોય તો નકામ.
ફરેલા હેડો હેડો, હમણાં ફરી જાઓ બધા એમ.
વોકમેન ની વાતો કરે, આ હડકેલી રિક્ષા લઈને ફરવા દો. વોકમેન છે અમારી.
અરે સોરે પણ હળી જરી
અરે ગાડી જોવો ગાડી.
નીકળો નીકળો કરો ઘેર.
બોલતા નથી એટલી ઘડી.
હવે શું વાભળો, ચૂંટણી સેવાય છો દેખાવાના છો, આ તમને કહી દીધું. બેસી દો તમે ભલા આદમી મોન નહીં રાખતા કોઈનું.
અલ્યા મોન નહીં યાર, જેમ તેમ બોલે થોડું ચાલે.
ખેગારજી, આ પરીક્ષા હતી, તમે નપાસ થઈ ગયા.
આ બે હવારે ડ્રાઈવર ને
હપા સહી ગયા મફુજી.
આખો આખો પ્રચાર કરેલો પાણી ફેરવ્યો તમે.
આપણી મારી વાત, આ ગામમાંથી રિક્ષા પાછી લઈ રોહડો હવે.
એ
હા,
આ તમે લઈ રોડો.
અરે હંગા હંગા બહાર નીકળો
ગાડી હું પાછી વાળું છું.
હા રોડો, હંગા હંગા જ નીકળ છે.
હાલો.
ફૂમતા કાકા
બાપુજી બેસજો.
એટલે બેહી દો સોના મોના, મગજ ચેક નું ખરાબ કર્યા હમણાં.
અલ્યા ઓય કોણ જપી જો યાર તાર.
અરે કોઈના મગજ ખરાબ નહીં થતા.
અલ્યા પોપટ બેસકી
મગજ
ઓ તારી
સોના મોનો
મગજ મગજ અમને ખરાબ થાય દેખે નહીં ઉભા મને પાછા.
અલા બે આઈ તો.
ફૂમતા કાકા લ્યો હરીભા.
ચેક ની બાજરી ખાવા જતો રહ્યો ને સરપંચ થવા આવ્યો છે.
હા, આમાં અમાર મજામાં ભૂખ લાગશે, ખાવા વળી.
અલ્યા બંધ થોકી બંધ થોકી શુક્રવાર
ભરતજી, મારી વાત સાંભળો, ગાડી રિક્ષા તમારી પાછી લેવડાવી દો.
ખરેખર તમને બે જણા સમના રણમાં જઈને મેલ્યા છે.
પાછી લે બે જતું.
આ મિલ્યા મિલ્યા નવરા બેઠા છે ચમ.
જિંદગી ભર સરપંચ પણ અહીંયા કરશો.
એ મફુજી આ કૂતરા દોને તમે શું કરવા બેજો?
હા, મને મગજ જ્યાં ભેડું છે, અમને મગજ જ્યાં ભેડું છે પછી અમને
હા નીકળવાનું કરો લે.
હવે માથું ભય કરો.
હવે અમને બોલતા નથી એટલી ઘડી પાછું.
મફુજી હેડજો. એ તમારો ડ્રાઈવર તમારો ફટાફટ હેડો આગળ દો.
હા, મારું પોંથો પાટણ. હા.